તો બપોર બાદ બોટાદમાં વરસાદી માહોલ જામ્યો છે. બરવાળા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી વહી રહ્યા છે અને ભારે વરસાદી માહોલ અત્યારે જામેલો છે. ચોકડી, નભોઈ, રોજીદ, ભીમનાથમાં વરસાદ જામેલો છે. પોલારપુર, રાણપરી, કુંડળમાં પણ વરસાદી માહોલ છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી પાણી જ પાણીની પરિસ્થિતિ જોવા મળી. પોલારપુર, રાણપરીમાં વરસાદી માહોલ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો છે. બરવાળા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી ગામ લોકોને હાલાકી પડી અને ચોકડી અને આસપાસ પોલારપુર, રાણપરી, કુંડળમાં Botad આસપાસના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.